જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનાનું ગૌરવ વધારતા બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપની રાષ્ટ્રીય મંચ પર પ્રતીતિ થઈ છે. માળિયા હાટીનાનું ખ્યાતનામ અને ગુજરાત ચેમ્પિયન બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપને રાષ્ટ્રીય સ્તરે વિશેષ સન્માન આપવામાં આવ્યું છે. ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા સહર્ષ નિમંત્રણ પ્રાપ્ત થયું છે. આ ગ્રુપ તારીખ દસથી બાર ડિસેમ્બર સુધી ઓરિસ્સાના પદમપુર ખાતે પોતાની લોકકલાની અલૌકિક રજૂઆત કરશે. આ ગ્રુપ તારીખ અઢાર ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર સુધી રાજસ્થાનના ઉદયપુર અને શિલ્પગ્રામ ઉત્સવમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. આ ગ્રુપ સોરઠના પરંપરાગત ઢાલ તલવાર રાસની શૌર્યભરી ઝલક રજૂ કરશે. આ ગ્રુપ મણિયારો રાસની લોકગતિ અને લયસભર નૃત્ય શૈલી દર્શાવશે. આ ગ્રુપ ગોવાળિયા રાસના ઐતિહાસિક ચાલિતા સ્વરૂપોને પ્રસ્તુત કરશે. આ ગ્રુપ તલવારબાજી, પટ્ટાબાજી અને લાઠીના દાવની કળા સાથે લોકરંગ ઉજાગર કરશે. આ પ્રદર્શનો દ્વારા રાજ્યની સાંસ્કૃતિક પરંપરા રાષ્ટ્રીય મંચ પર તેજસ્વી બનશે. આ ગ્રુપ તારીખ આઠ ડિસેમ્બરના રોજ માળિયા હાટીનામાંથી રવાના થયું છે. ગ્રુપના મુખ્ય કાર્યકર હકુભાઈ જોશી, ઇન્ચાર્જ કિરણ સિસોદિયા, કોરિયોગ્રાફ ઉદય કાગડા, વિક્રમ કામડિયા એ સત્તાવાર માહિતી આપી છે. માળિયા હાટીનાનું ગૌરવ વધારતા બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપની રાષ્ટ્રીય મંચ પર પ્રતીતિ થઈ છે અને વિશેષ સન્માન મળ્યું છે.
જિલ્લાનું માળિયા હાટીનાનું ગ્રુપ કે ગુજરાતની અંદર ચેમ્પિયન બનેલું છે, તેવું બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ આજે ઓરિસ્સા રાજ્યની અંદર પદમપુર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ આપવા જઈ રહી છે, ત્યારે જુનાગઢ જિલ્લાનું એક ગૌરવ અને સોરઠનું ખમીરવંતા રાસો ત્યાં રજૂ કરશે. ઢાલ તલવાર, મણિયારો, લાઠીદાવ, તલવાર, પટ્ટાબાજી વગેરે. આ ગ્રુપને આજે પંચાવન વર્ષથી અસ્તિત્વમાં છે અને ચાર ચાર વખત ગુજરાતની અંદર ચેમ્પિયનશીપ મેળવી છે. આજે અમને આનંદ થાય છે કે અમારી આ બીજી અને ત્રીજી પેઢીના કલાકારો આ રાજ્યમાં જઈ રહ્યા છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.